જવાની વેળા થઈ શું છે લલ્યાનમાં? લલ્યાનમાં ઘરમાં દેખાતી નહીં, જઈ તને છો તો બેસી ગઈ ખૂણામાં. કોઈ નહીં જઈ છો. તો દોવાનો ટાઈમ થઈ જાય, કોઈ દેખાતી નહીં. મારી પેલી ધાબા પર નહીં બેઠી, એ મને ધોઈ આવવા દેજો. અલે આ તો ઓય ચડીને બેઠી છે. ઓય કરો છો?
ના, પતંગ ચગાવું છું.
હા,
પતંગ,
શું કરું છું તું?
આ પતંગ ચગાવું છું.
અલ્યા પતંગ આપણે ના સગાવાય, આ તો આ સમજતી નહીં. પતંગ છોકરાને સગાવવાના હોય.
શું છોકરા ચગાવો? મેં મારા પપ્પાની કઈ નો કેટલો સુધી ચગાવ્યો. અમે તો જણો છીએ.
આ બધું તું કરીને હું નાટક કર્યું છે બધું તાણે.
ના, મારે તો જવું વડનગર જ જવું છે.
હા,
વડનગર તો પતંગ લાવવા, પતંગ લેવા.
શેમ
આ થોડી ફોનની ફિરકી છે,
આ તારી હોણી છે.
ફોનની ફિરકી તો મારે વડનગર જવું છે.
હેડ વાંધો નહીં, હેડ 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 વડનગર હેડ હેડ.
અરે વડનગર હાલ વડનગર હેડો.
આ તો તને દોરડીને ફિરકીને બધું લઈ આલું. હેડ વડનગર હેડ.
લે જૂનું ફિરકી
અરે આખું વડનગર તને આ બતાવી દઉં, હેડ. આ બૂટ ને બૂટ બધા નવા પહેરી કાઢે. આ તો શું થઈ આમ હેડ કે હેડ, કેટલું મોડું કરે પાછું. આ બે સાવી લા હેડ ગાડી નહીં, પાછળ હરખી ને બે પકડીને પાછી નકર રડી પડી.
લે ચાવી. હા હા, સરપંચ પકડી
હેડ સજ્જે ફટાફટ, દોરવાની વેળા થાય. આ તો તને દોરડી ને બધું લઈ આલું. હેડ બે હેડ, કમ્પ્લીટ બેસે પાછી પકડીને, હેડમાં ના બેસતી. અને તો હેલ્મેટ તો પહેરવું પડે, પણ હેલ્મેટ છે નહીં. આ તો હેલ્મેટ નવું લેવું પડશે. ગાડીએ ગીરમાં નાખું લડો તાર. અરે આ હોય સીધી દોરડીઓ ને બોરડીઓ ને પાવાનું ને ફિરકીઓ ને બિરકીઓ બધું લાગી ગયું છે.
આઈ ગયો વડનગર.
હેડ વડનગર નહીં, સાદા છે, હોયથી લેવી દોરડી.
ના, વાંચી ના રે, મારે વડનગર એટલે વડનગર જ લેવી છે.
એ ઓનો વડનગર નું આ તો લાગ્યું છે.
ના, તમે હેડો વડનગર.
એટલે આ ભાઈ તો હારી મને મહી નાખશે વડનગર વડનગર કરી.
જાઓ દે વડનગર.
ફોન કર લે. વડનગર ના હોય હોય. ઓય વડનગર લઈ લ્યો, વડનગર લઈ લ્યો. તારો બાપ આજે હા કેટલા તો કરી તું આવું પાકલ પાકલ પાડી નાખ. તો જોવા વાળો છે. બાઈકો ને હેડવાની જગ્યા નહીં.
ઉડી ઉડી જાય ઉડી ઉડી જાય, ની પતંગ મારી ઉડી ઉડી જાય.
હેડ આમ તાર દોરી થઈ ગઈ. આ કેટલી વસ્તી જવાય તો બજારમાં તો પહેલી વાર આવ્યો હું. રોડ પાર કરો તો આટલો ને પેલી જવું પડશે. હેડ માર પકડ તારો. ઓહો,
હા, ભમા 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 ઘરાક આવીએ. કાકા આવો, કાકા આવો, કાકા આવો.
ગટ્ટે ગટ્ટા કઈ નાખ્યા છે. ઓહો, શું છે ભાઈ દોયડીનો?
એ ઉભરા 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 ઉભરા.
અરે ભાઈ જોવા તો દે, હું ફેરવ ફેરવ કરું છું.
બોલો કાકા, છે જોઈ લેવાની છે તમારે?
અસલ કાપી નાખે ને એવી.
અત્યારે લેવી છે?
ઓહો,
હા, કના માટે લેવા? છોકરું બોકરું છે નહીં તમારે?
અમે ચમ અમે બે જણા નહીં શકાઈએ એવા શું લાગે તમને?
બે જણા તમે સગાવો એવા છે તો દોરી તો આ જુઓ, આ પાયેલી છે, લાલ છે, સફેદ છે, પીળી છે, તમારે જે જુઓ.
તો ખૂબ ખૂબ ભાવ રહ્યો છે.
ભાવ તો એનો હમણાં તમે ટેલર લાવી આલો પછી કિલો બિલો ના આવે કાકા, આમાં ડાયરેક્ટ ટેલર આવે, ટેલર ટેલર છે પીવડાવી પડે.
કિલો નો ભાવ તો કિલો નો એમ કહું છું હું. ચમ ના આવે? અલ્યા ટેલર તો મારા ઘેર તોડીને લાવી આવ્યું છે લુગડો. ઈ બા હું ટેલર ટેલર કરો છો ભલા આદમી.
ભાઈ એવું ના હોય કાકા.
અરે પડી મેલો, હેડ આપણે આગળ બનાવવા નીકળ્યા છો મને તમે ભલા આદમી વાત કરો છો.
પણ કાકા તમે પૈસા જ લે અમે. આવો આવો તમે એવું હે.
વડનગર નો ભોમિયો છું હું તો.
હા તો જો તારો આગળ પવડાવી દેજો. પાછા બોલાવતા હોય ઈવન આવે આપણે દોરી પવડાવવાની કી છે ના છે.
હેડ આપણે તો આગળથી લઈ લઈએ.
એ ભાઈ હેડા પાછા, ભાઈ હેડા પાછા.
એટલે એ ભલા આદમી આચો લગાવું છું નહીં લેવી દોયડી તારી.
કાકા હું છે? હા પણ કાકા હું તો પેલી દોરી પાડવા લઈ જાઉં છું.
પણ મને તારે પૂછવું પડે ને.
પણ હેડો તો બાની કીધું લે.
અરે દાદા તારો સરખો બરખો બધું લઈ જાવ અહીંથી.
પણ કાકા અસલ પૈસા આલું,
કીધું ને એક વખત અરે નેકાળો છે, નેકાળો ફળવા પડે નેકાળો છે.
અસલ પૈસા આલું અસલ.
કાગળ બનાવવા આવ્યો છે.
હા કાકો તો બહુ
હેડ નહીં લેવું દોયડું બોયડું, હેડ ઘેર. આ બધું હું કહી દઉં હોય લુગડો જેવું પલાળી પલાળી.
એ કાકા, બે ભલાદમી દોયડી શું આડો છે યાર?
અરે ભલા આદમી ધક્કો એનો મૂકી દઉં તું ખમીસ ને શેમ હાથ લગાવું છું?
આ દોયડી હાલ પવરાઈ છે.
અલ્યા તારું 2 રૂપિયાનું દોયડું તો મને અડ્યો.
તાણ આ 2 રૂપિયા દોયડી છે, દેખાય છે?
અલ્યા હોમાં રૂ મારું હેતરામ પડી જશે તો મને ચિંતા નહીં તું દોયડી ઓલે ભલા આદમી મને હાથ લગાય.
તાણ આ દોયડી તો હાલ પવરાઈ છે.
અરે નેકળ નકર એક તો માર ખાઈને જો તમને બીજો કહા હોય જોવા જેવું થઈ જાય.
કાકા, વાત કરો.
ઓગળી નાખી રાજ ભલા આદમી.
તાણ
શું તો ભાઈ દોયડી નો ભાવ છે?
દોરડી લેવી છે
આટલું આજે 50 રૂપિયા દે પછી મગજ મારી મટર આટલે તોડી નાખજે હું ફેંકીએ બરાબર.
50 રૂપિયા ના આવે યાર. ના તોડવાની નહીં.
કેમ?
છે કોમથી આયા તો
અરે ભાઈ ગોમનો બોમનો ધંધો કરવો હોય તો આલી દે, નકર પડી મેલો.
પડી નહીં મેલવાની, તાર લેવી હોય તો
આ બધી વસ્તી ખોટી જોવા થોડી. હેડો એટલે મારા હાથે તું એ
એ કાકા, જવા દે, પછી જા દે.
જો, કોઈ નહીં આલો તો વાંધો કોઈ.
જો આખા વડનગરમાં નહીં હાલ.
હેડજે. આ આવું દોડીને બોલું કોઈ નહીં લેવું, થાકી જા. બે હોય શાંતિથી. આ બજારમાં તો બોલવાની સભ્યતા નહીં, આવડી મોટી કોઈ ઓળખતા નહીં, જેમ તેમ બોલું છું. કંટાળી છે. બીડી બીડી પીવા દે કોખડ.
તમે તો કોઈ લેતા નહીં, બરોબર કરો. ખાલી પૂછો તો ભાવ બાબા પૂછો તો ખબર પડે તો.
પણ તું ધોતી નહીં છે કઈ લઉં. આટલી બધી વસ્તીમાં તો પહેલી વાર આવ્યો બજારમાં.
ભાવ તો પૂછો પડે, ભાવ ચાલ કરવો પડે, એમને કઈ ખબર પડે?
આપણા ગામડા મારું કહેતો તો કીધું લઈ લ્યો આપણા ગામમાંથી, ગામમાંથી ના માન્યો.
પણ તમારે કદી આયા જ નહીં વડનગરમાં તો પછી ખબર.
હેડ આગળ ફરી, હેડ હેડ, હજી બધું બજાર ઘણું મોટું છે.
હજી બંબોલા લઈ લઈએ મોહલ્લા માટે.
અરે બંબોલા ના લેવાય, તને ખબર પડે છે નહીં? શું છે ભાઈ બંબોલાનું? આ બધા 10 રૂપિયા? અરે એકના 10 રૂપિયા ના હોય ભલા આદમી. તમે યાર બધા મળી મળીને મરો છો યાર. તમને જીએસટી લાગુ પડી ગયો. હું વાત કરો હેડો, નહીં લેવું હેડ જેતું હોય આ બજારમાં કોકની માર ખવડાય ને કોકને મરાય મારાથી.
છૂટક વેપારી કાકા, પતંગ લઈ દો.
અરે છૂટક વેપારી છો બરોબર છે.
હા, છૂટક વેપારી છું.
જથ્થાબંધ વાળા તો મારા રીતે લડવા આવું છો. માં
હા, તમારે કીધું હોત તો ઘેર આલી દોત હું આવીને.
શું રાખ્યું છે પતંગોનું?
આ ઓના 10 રૂપિયા છે.
10 રૂપિયા બધાના.
હા, 10 રૂપિયા મેં બોતો રહ્યો.
એ પકડ પકડ ભાઈ પકડ, હેડ હેડ બરોબર. હા પેલા
એના 50 રૂપિયા છે ભાઈ.
50 લે પકડ પકડ જતા એટલું તો થયું પૈસા, એટલું તો વેચીને આવ્યો છે.
એના 50 રૂપિયા. આવો અમને આમ 100 રૂપિયા લઈ દો.
હા પકડ હેડ, બરોબર છે. આ બધા પતંગ લેવા વાળા છે.
લઈ લઈને જાઓ ભાઈ, છૂટા કાઢી દીધા અમે.
પણ ધબ્બો છે મેળો આટલી વસ્તી પછી ફિરકી લઈ આલું છું.
આ ફિરકીના 700 રૂપિયા છે કાકા, 700 રૂપિયા, 700 રૂપિયા.
થોડી તો શરમ રાખો. કેટલા? અરે ભલા બી થોડી વેચબી કરો, અમે લીધું છે તો પછી.
અરે 500 રૂપિયા આલી દેજો.
હા હેડો હાલ દઉં એટલા બધા બધા ગોળ મોળ કઈને આલી દઉં બરોબર. આ કાપા થા કા?
હા, અરે જબર કાપા તમારે હું
અરે કાપા થા ખરી, મૂછમાં દોરો છૂટી ગયો મારતો.
તૂટી ગયો ને.
બોલે પકડજો જો, હેડ હેડ ફટાફટ.
એમ કરો કે આ હે લઈ જાઓ, મારા વેપાર થઈ જાય બધો.
એટલે બધું ગોળ મોળ જે હોય ને એ જોઈ લેજો ભાઈ બરોબર.
હા
મારા હમણાં મંદિર આ પોણીએ ને કુવામાં મૂળ દઉં કારણ બાકી જમીન આવી જો પૂરું થાય.
હા, કશો વાત નહીં કાકા, હેડો.
પૈસા તો ગારો મફતના ભાવમાં આલ્યું.
લેડો આ એક કાકા ઓળખ ઓળો મોડે મોડે.
હા કાકા, આવજો ના ને, એ ફેર આવજો.
હેડે બત્તી જોવા ચડી છે હેડો.